અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રી મોટી દુનિયાની વીમા યોજના આ દેશને આપી છે ગરીબ માણસના ઉત્થાન માટેના એક એક કામ થઈ રહ્યા છે સાથે સાથે રાષ્ટ્રના ઉત્થાનના રાષ્ટ્રના ગૌરવ અને સાંસ્કૃતિક ધરોહર ભારતની ગુલામી માનસિકતામાંથી બહાર લાવવાનું એક ભગીરથ કાર્ય કરી રહ્યા છે એવા પ્રસંગે આજે અમારી સાથે જોડાનારા બધા જ કાર્યકર્તાઓને અમે પરિવારના ભાવ સાથે ભારતીય જનતા પાર્ટીમાં સ્વીકારીએ છીએ એમનામાં રહેલી ક્ષમતા સેવાની ભાવના એ આવતા દિવસોમાં આ વિસ્તારના કાર્યકર્તા તરીકે આ વિસ્તારના આગેવાન તરીકે કામ કરીને ખૂબ એમના જીવનમાં એક યશસ્વી સફળતા મેળવે એવી પણ શુભકામના પાઠવું છું આજે અમે સૌ હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ એક વિચારધારા અને વિકાસની યાત્રામાં આજે અમે બધા જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ હાલ પરિસ્થિતિ બંને વરરાજા કઈના છે એ તમને ખબર છે અને કોંગ્રેસ પાર્ટીમાં રહ્યો હતો ત્યાં સુધી વફાદારીથી રહ્યો હતો અને કુરી કુમારીથી અમે કામ કરતા હતા કોંગ્રેસ પાર્ટી માટે લડાઈ પણ લડતા હતા પણ ક્યાંક ને ક્યાંક એવું આપણે કોઈ પર આક્ષેપ ના કરી શકીએ પણ અમને એવું લાગ્યું કે અત્યારે આ પંચમહાલ લોકસભામાં કોંગ્રેસ પાર્ટી માટે સારા દિવસો નથી એટલે અમે કોંગ્રેસ પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા